હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાટી મીઠી તીખી એવી લાલ મરચાંની ચટણી બનાવીશું. આ ચટણી જો તમે બનાવી લીધી તો શાકની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી લાગે છે. તમે આને ભાખરી, રોટલા કે પછી રોટલી સાથે સર્વ કરશો, ખાવાની ખૂબ જ મજા આવશે અને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. બધી ટ્રીક સાથે આજે આપણે ચટણી બનાવીશું. તો મેં અહીંયા આ રીતના લાલ મરચાં જે આવે છે એ લીધા છે. આ રીતના કડક હોય એવા લેવાના અને મરચાંમાં આ રીતે કટ લગાવી દેવાનો. મેં મરચાંને પહેલાં પાણીથી ધોઈ લીધા છે. કટ લગાવી અને જે વચ્ચે બીજનો અને નસનો ભાગ આવે છે એ આપણે કાઢી લેવાનો છે, કેમ કે એમાં તીખાસનું પ્રમાણ વધારે હોય છે અને આ મરચાં ખાવામાં પણ બહુ તીખા હોય છે. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે નસનો ભાગ કે પછી બીજનો ભાગ અહીંયા કાઢવાની જરૂર નથી. તો આપણે એવી જ રીતે બધા મરચાંને આ રીતે કટ લગાવી નસનો ભાગ કાઢી લઈશું અને મરચાંને પહેલાંથી ધોઈ લેવા અને લૂછી લેવાના. તો બધા મરચાંને મેં આ રીતે રફલી કટ કરી દીધા છે. હવે આપણે મરચાંને આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. તો મરચાંને આપણે પીસવાના છે, એટલે આપણે મિક્સર જારમાં આ મરચાં એડ કરી દઈશું. તો મરચાં પીસતી વખતે આપણે બિલકુલ પાણી કે કંઈ પણ એડ કરવાની જરૂર નથી. આપણે તેને આ રીતે અચકચરા વાટી લીધા છે. હવે આપણે તેની ચટણી બનાવીશું. ચટણી બનાવવા માટે એક પેનમાં આપણે 4 ચમચા જેટલું તેલ લઈશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું આ ચટણીમાં, જેથી ચટણી લાંબો સમય સુધી બગડે નહીં. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને હિંગને થોડીક વાર સાતડી લેવાની છે. તો પછી આપણે જે ચટણી વાટીને રાખી છે તે ટોટલ એક વાડકી જેટલી થઈ છે, તો આપણે એ એડ કરી દેવાની છે અને તેલ સાથે તેને સાતળવાની છે. તો આ મરચાંમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલે જ્યાં સુધી મરચાંમાં બધું જ પાણી બળે નહીં ત્યાં સુધી આપણે તેને તેલમાં આ રીતે સોતે કરીશું. જો મરચાંમાં થોડું પણ પાણીનો ભાગ રહેશે તો તમારી ચટણી લાંબા સમય સુધી સારી નહીં રહે અને તે જલ્દીથી જલ્દી બગડી જશે. એટલે તેમાંથી પાણીનો ભાગ બાળવો ખૂબ જ જરૂરી છે. એટલે આપણે આ રીતે ચલાવતા રહી અને પાણીનો ભાગને બાળી લઈશું. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈશું. તો મીઠું નાખવું જરૂરી છે, કેમ કે મીઠું એ ચટણીને લાંબા સમય સુધી બગડવા નથી દેતું, એટલે મીઠું એડ કરી દેવું. હવે અહીંયા ચટણીમાંથી બધું જ પાણી ગાયબ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે મેં અહીંયા 2 ચમચી જેટલો જે આચાર મસાલો આવે છે એ લીધો છે. જો તમારી પાસે ના હોય તો તમે અહીંયા લસણની ચટણી પણ એડ કરી શકો છો. તો આચાર મસાલો એડ કર્યા પછી પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે ચટણીને સોતે કરી લેવાની છે. 1 ચમચી જેટલો મેં અહીંયા મેથીયો મસાલો આવે છે એ એડ કર્યો છે, જેથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમને મેથી મસાલો પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો.
હવે આપણે મસાલા સાથે ચટણીને સરસ રીતે સાતળી લીધી છે. તમે જોઈ શકો છો, ચટણીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. અને આપણે પહેલાં જ જે વાડકી ભરી અને ચટણી એટલે કે મરચાં લીધા હતા પીસીને રાખેલા, હવે આપણે એ જ વાડકીના માપથી અહીંયા આપણે ગોળ એડ કરવાનો છે. તો મેં એ જ વાડકીના માપથી ગોળ એડ કર્યો છે એક વાડકી. ગોળને આપણે નાના નાના ટુકડામાં કટ કરીને એડ કરીશું, જેથી ચટણીમાં આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય અને જલ્દીથી મેલ્ટ થઈ જાય. હવે આપણે ગોળને ઓગાળવાનો છે. તો આ રીતે આપણે 2 મિનિટ જેવું હલાવતા રહીશું એટલે ગોળ આપણો સરસ રીતે ઓગળી જશે જલ્દીથી. અને બને ત્યાં સુધી ગોળને તમારે પીસી કે પછી સમારીને જ એડ કરવો, જેથી ચટણીમાં ગોળ જલ્દીથી ઓગળી જાય. તો 2 જ મિનિટમાં ગોળ આપણો ઓગળી ગયો છે. તો હવે આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરીશું, જેથી ચટણીનો કલર પણ થોડો સરસ આવશે. હવે આપણે બધા જ મસાલા કરી દીધા છે અને ગોળ પણ આપણો સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે વધારે ઉકાળવાની જરૂર નથી, આપણી ચટણી હવે થઈ જ ગઈ છે. જો વધારે ઉકાળશો તો ચટણી ઠંડી થયા પછી પણ ઘાટી થઈ જશે, એટલે આપણે ગોળ એડ કર્યા પછી વધારે ચટણીને નથી ઉકાળવાની. તો ચટણી આપણી બની ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ચટણીને આપણે ઠંડી ના થાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહેવાનું છે. ઠંડી થાય પછી જ આપણે તેને કોઈ પણ વાસણ કે કન્ટેનરમાં ભરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચટણી ઠંડી થઈ ગઈ છે અને ઠંડી થયા પછી પણ આ ચટણી આ રીતની કન્સિસ્ટન્સી આ રીતની રહે છે. તો આપણે પરફેક્ટ રીતે ગોળને ઓગાળ્યો છે એટલે આપણી ચટણી આ રીતે પરફેક્ટ બની છે. તો તમે આવી નાની નાની ટ્રીકને ફોલો કરી અને આ ચટણી બનાવી લેશો તો તમારી ચટણી એકદમ સરસ ટેસ્ટી બનશે. તો હવે આપણે તેને કોઈપણ વાસણમાં ભરી ફ્રીજમાં કે પછી તમે બહાર પણ તેને સ્ટોર કરી શકો છો. આ ચટણી બનાવવાની નાની નાની ટ્રીકને તમે ધ્યાનથી ફોલો કરી લેજો તો તમારી ચટણી લાંબા સમય સુધી બગડશે નહીં. તો રોટલી, ભાખરી અને રોટલા સાથે ખવાય એવી આ ચટણી બનીને તૈયાર છે. શાકની પણ જરૂર નહીં પડે જો તમે આ રીતે ચટણી બનાવી લીધી તો. તો તમે પણ આ ચટણી નથી બનાવી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે.